આદિવાસી સેવા સાંસ્કૃતિક ટ્રસ્ટ દ્વારા આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું પુસ્તક પ્રકાશિત કરાયું રામકથામાં મોરારી બાપુએ આદિવાસી સંસ્કૃતિ રજૂ કરતા પુસ્તકની પ્રશંસા કરી આજરો સોનગઢ ખાતે ચાલી રહેલ રામકથાના અંતિમ દિવસે મોરારી બાપુ હસ્તે સોનગઢના આદિવાસી સેવા સાંસ્કૃતિક ટ્રસ્ટ દ્વારા આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું પુસ્તક પ્રકાશિત કરાયું હતું જેમાં આદિવાસી સંસ્કૃતિ ધાર્મિક પરંપરાઓ અને પ્રાચીન સંસ્કૃતિ વિશે માહિતી જાણવા મળશે આવો જાણીએ તેની વિશેષતા આદિવાસી એટલે પ્રકૃતિ પૂજક સમાજ જેઓ પ્રકૃતિના વિધ તત્વોની પૂજા કરે છે અને આ પૂજા કરી તેઓ પ્રકૃતિનો આભાર વ્યક્ત કરે છે

કયા કયા દેવોને કયા કયા નામે પૂજે છે અને તેમના પાછળની કથા અને પરંપરા શું છે તે તમામ વાતો સંગ્રહિત કરી અમારી ધાર્મિક પરંપરાઓ નામનું એક પુસ્તક બનાવવામાં આવ્યું છે રંગીન ફોટા અને લખાણ સાથે પ્રકાશિત કરવામાં આવેલા પુસ્તક દરેક આદિવાસી વ્યક્તિએ જરૂરથી ખરીદવું જોઈએ અને વાંચવું જોઈએ જેમાં મૂળ આદિવાસી પ્રકૃતિ મુજબ સંસ્કૃતિની માહિતી આપવામાં આવી છે આજરો સોનગઢ ખાતે ચાલી રહેલ રામકથાના અંતિમ દિવસે મોરારી બાપુ હસ્તે સોનગઢના આદિવાસી સેવા સાંસ્કૃતિક ટ્રસ્ટ દ્વારા આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું પુસ્તક પ્રકાશિત કરાયું જેમાં આદિવાસી સંસ્કૃતિ ધાર્મિક પરંપરા અને પ્રાચીન સંસ્કૃતિ વિશે માહિતી જાણવા મળશે ત્યારે આ પુસ્તકનું વિમોચન કરતા મોરારી બાપુએ પણ આદિ અનાદિ કાથિયા પૃથ્વી પર વસતા આદિવાસી સમાજ ધન્ય છે અને તેમની પરંપરાઓ રિવાજો પણ ધન્ય છે આ સમાજ હંમેશા અપનાવવામાં માને છે જોડવામાં માને છે અને પોતાના આંગણે આવેલા મહેમાનનું સ્વાગત કરી સન્માન કરવામાં આવે છે તેમ કહી આદિવાસી સમાજમાં જન્મેલી મા સબરીને યાદ કર્યા અને તેમના પૂર્વજ એવા અહીં વસતા આદિવાસી સમાજ સતત પ્રગતિ કરે આગળ વધે શૈક્ષણિક રીતે મજબૂત થાય તેવી પ્રભુને પ્રાર્થના કરી સર્વને શુભકામના આપી હતી ત્યારે આદિવાસી સમાજના આગેવાનો એવા વસંતભાઈ ગામિત જીજ્ઞેશભાઈ દોણવાળા નાનુભાઈ અનિલભાઈ ચૌધરી શ્યામભાઈ ગામિત સાંતુભાઈ દામજીભાઈ ગામ ગ્રામીણ જસવંતભાઈ આદિવાસી આગેવાનોની ઉપસ્થિતિમાં રજૂ કરવામાં આવેલ પુસ્તકની વિશેષતા શું છે આવો જાણીએ આદિવાસી સમાજનો યુવા વર્ગ એમની ભૂલાઈ રહેલ સંસ્કૃતિને જાણે અને મૂળ ધર્મને સાચે તે માટે તેમણે આ પુસ્તક જરૂરથી વાંચવું જોઈએ આવો સાંભળીએ તેમના આગેવાનોને આપનું નામ નાનુભાઈ સીમાભાઈ ગામે ગામ નરડી નાનુભાઈ આજે આજે બુક પ્રકાશિત કરી છે અમારી ધાર્મિક પરંપરાઓ આદિવાસી સમાજની શું છે એમાં એમાં હવે ગ્રામીણ સમાજની રીત રિવાજ અમારા જો પુરાણી વડલાઓ આ દૈવી દેવતાઓને પૂજા અર્ચના કરી ગયેલા તો એમાં થોડુંક હવે આ ભૂસાતું જાય છે એનું જો પરિવર્તન આવે અને આ યુવા વર્ગ છે એને ખાસ એ ધ્યાન આપે અને આ પ્રવૃત્તિ આગળ ચાલે એવું અમારે કહેવાનું છે જી

પણ હવે ધીરે ધીરે એવું લાગે છે કે જુવા વર્ગ અને સમાજ ભૂલતો જાય છે એ પોતાની પરંપરા નથી માનતો અને એ પરંપરાને નહીં માનશે પોતાની સાચી ઓળખ જે આદિવાસી તરીકેની છે એ ભૂસાઈ જશે એ ભૂસાઈ ના જાય એટલા માટે અમારા જે દેવી દેવતાઓ છે જે પ્રકૃતિ પૂજક છે પ્રકૃતિ સનાતન છે એને ફરી પાછી યાદ રાખે એટલા માટે છે બીજા કોઈ આવીને એમ કે આદિવાસીઓની ઓળખ આ છે એ ઓળખ બીજા બહાર ના આવીને કે એના કરતા અમારી ઓળખ સાચી ઓળખ એ આદિવાસીની સનાતન ધર્મની છે એ વસ્તુ ફરી પાછી બધાના જીવનમાં આવે એવી અમારી અપેક્ષા છે એટલે આજની આ બુક અમે પ્રસિદ્ધ કરી છે અત્યારે હોળીનો મહાપર્વ ગયો છે આદિવાસી સમાજનો સૌથી મોટો પર્વ માનવામાં આવે છે તહેવાર માનવામાં આવે છે અને પહેલી વાર આદિવાસી લોકગીતો મીડિયાના માધ્યમથી હજારો લોકો સુધી પહોંચ્યા તો સાહેબ આના માટે આ આવનારી પેઢી બી આને શીખી શકે એના માટે કોઈ વર્ગોનું આયોજન થાય એવું કઈ આયોજન છે હા આ પ્રકારનો એક વિચાર થયો છે આ વર્ષથી અમે અમારા જે ગીત પરંપરા જે અમારી ભૂસાઈ ગઈ છે લોલ ગાવાની એક પરંપરા એટલે માતા ભોળી માતાની સ્તુતિ ગાન હતા એ સ્તુતિ ગાન ભૂલી ગયા છે એને ફરી પાછા આજનો વર્ગ યાદ રાખે એના માટેનો મેં ઉપક્રમ ચાલુ કરવાના છે યુવા વર્ગને એ ગીતો સાંભળે અને માતાની સ્તુતિ કરે એના એક ચોક્કસ પ્રકારનો અમે પ્રયોગ કરીશું સાહેબ સરકાર દ્વારા કે સમાજ દ્વારા વર્ષા વર્ષાની ઋતુમાં વર્ષા ગીત સ્પર્ધા લગ્ન ગીત સ્પર્ધા એવું હોય છે તો આપને નહીં લાગે કે આદિવાસી ગીત સ્પર્ધા આદિવાસી સાંસ્કૃતિક સ્પર્ધા અને આદિવાસી નૃત્યોની સ્પર્ધાઓ પણ હોવી જોઈએ આ ચોક્કસ એ હોવી જોઈએ કેટલાક જે મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પરના કેટલાક ગામો છે ત્યાંના કેટલાક ટ્રસ્ટો છે ભગતો છે એ લોકો દર વર્ષે રાખે છે અત્યારે હોળી પહેલાં પણ હોળીના લોલની સ્પર્ધા રાખી હતી એ જ પ્રકારે લગ્નગીતની સ્પર્ધા પણ રાખે છે ઢોલ વગાડવાની સ્પર્ધા પણ રાખે છે આ વર્ષથી અમે આ પરંપરા પ્રારંભ કર્યો છે અને આપને એ ચોક્કસ સાહેબ પગપાળા લોકો દ્વારકા સંઘ લઈ જાય છે અંબાજી સંઘ લઈ જાય છે શિરડી લઈ જાય છે આપને એવું લાગે છે કે આ વિસ્તારમાં કણી કંસરી દેવમોગરા માતાનો પગપાળા સંઘ સમગ્ર આદિવાસી વિસ્તારમાંથી નીકળવો જોઈએ ચોક્કસ થોડા ઘણા અંશે હવે પ્રારંભ થયો છે આ સોનગાઢના આજુબાજુના વિસ્તારમાં અહીંયાથી કેટલાક પગપાળા પ્રવાસ હવે કરી રહ્યા છે જેવી રીતે મા અંબાજી પાસે જાય છે એ જ પ્રકારે દેવ મુદ્રા જાય દેવલી માળી જાય અને કણીકંસરી જાય ગોવાળદેવ જાય એ પ્રકારની પરંપરા અમે ચાલુ કરી આદિવાસી સેવા સાંસ્કૃતિક ટ્રસ્ટ એવું કંઈક બંધારણ કે એવું કંઈક રૂપરેખા બનાવશે આવનાર સમયમાં કે વર્ષ દરમિયાન આ મહિનામાં આ મહિનામાં આવા કાર્યક્રમો કરીશું અમે ચોક્કસ આ પ્રકારનું અમે આ પ્રારંભ થશે એની સાથે સાથે આજે અમારી આખી અમે તો વિચાર એવો પણ કર્યો છે કેલેન્ડરો બનાવી એની સાહિત્ય છે ઘરે ઘરે પહોંચાડીએ અને આ પ્રકારના ઉત્સવો જે ભૂલાઈ ગયા છે એ ફરી પાછા પ્રારંભ થાય એ પ્રકારની યોજના અમે ચોક્કસ બનાવીશું જી સર ધન્યવાદ ત્રિપુરા મનીષ જ્ઞાનચંદાની જિલ્લા બ્યુરો ચીફ તાપી